હવે દારૂ સપ્લાય કરવા માટે નવા રસ્તા શોધી રહ્યા છે. હજીરા રોડ ઉપર એલએન્ડટી ગેટ પાસે ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડીને સોમવારની સાંજે એક કન્ટેનરને ઝડપ્યું. 26.63 લાખનો વિદેશી દારૂ, 10,000ની રોકડ અને મોબાઈલ ફોન, કન્ટેનર સહિત 41.79 લાખનો મુદ્દામાલ કબજે કરાયો. હજીરા રોરો ફેરીમાં દારૂ ભરેલું કન્ટેનર ભાવનગર ધોધો જવાનું હોય, પછી ધોધાથી કન્ટેનર જૂનાગઢ જવાનું હતું. રોરો ફેરીમાં બુટલેગરો બિલ્ટી કારના સ્પેરપાર્ટ્સ બનાવી હોય, સાથે કન્ટેનરને પણ સીલ મારી લોક કરેલું હતું. જોકે ચેક કરવામાં આવતા તેમાંથી દારૂ મળી આવ્યો છે. 26.63 લાખનો વિદેશી દારૂ મળ્યો છે. વિજિલન્સે કન્ટેનરનો ચાલક અને ક્લીનરની ધરપકડ કરી 26.63 લાખનો વિદેશી દારૂ, 10,000ની રોકડ, મોબાઈલ ફોન, કન્ટેનર સહિત 41.79 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પકડાયેલા ચાલકનું નામ સંદીપ કલ્યાણજી દસોધરી અને ક્લીનરનું નામ હેમરાજ સુરેશ સોમલિયા છે. આ દારૂ દમણના ભૈયા નામના શખ્સે સપ્લાય કર્યો હતો. ઓળખાણ ચાલકને દીપક ઠાકુરે કરાવી હોય. જોકે કન્ટેનર ભરી આપનાર, જૂનાગઢમાં દારૂ મંગાવનાર ટાટા ઇન્ટેનેટનો માલિક ભૈયાને દીપક ઠાકુર સહિત પાંચ વ્યક્તિઓને વોન્ટેડ જાહેર કરાયા છે.